દેશભરમાં ગણેશોત્સવની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ahmedabadમાં પણ ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ahmedabadના ઘરે ઘરે ગણપતિની સાથે સોસાયટી અને ફ્લેટમાં પણ ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યૂ રણીપ વિસ્તારમાં આવેલ રત્નદીપ એવેન્યુ ખાતે પણ પાંચ દિવસ માટે ગણેશોત્સવનું આયોજન કરાયું છે, જેમાં રોજ અલગ અલગ કાર્યક્રમો, ગરબા રાખવામાં આવ્યો હતા. તેની સાથે શારીરિક સ્વાસ્થ્ય માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડીલો, વૃદ્ધો તેમજ બાળકો માટેના કેમ્પનું આયોજન કરીને ઉજવણી સાથે સંભાળોનો સંભાળોને પણ સંદેશો આપવામાં આવ્યો છે.
ગણપતિનું જે પાંચ દિવસનું અમે સ્થાપન કર્યું છે, પહેલું જ વર્ષ છે અમારી માટે. એક ભારતીય સંસ્કૃતિને આધીન જે પ્રમાણે થતું હોય એ રીત રિવાજ પ્રમાણે અમે પાંચ દિવસનું અહીંયા સ્થાપન કર્યું છે. પહેલા દિવસે ગણપતિ સ્થાપન કરી અને હર્ષોલ્લાસ સાથે અમે ગણપતિને બેસાડ્યા છે. બીજા દિવસે ફિઝિયોથેરાપિસ્ટને બોલાવવાના છે. ત્રીજા દિવસે અનેક એક ડૉક્ટરની ટીમ આવવાની છે. એ ડૉક્ટરની ટીમ જે કંઈ સજેસ્ટ કરે, વૃદ્ધો માટે ખાસ બોલાવવામાં આવ્યા છે. એક દિવસ બાળકોનો પ્રોગ્રામ લેવાનો છે અને એક દિવસ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે આપણું દેશનું જે ગૌરવ છે, ગણપતિ દાદાએ જે આપણને પકડીને રાખ્યા છે, ગણપતિએ પોતાનો પરિવાર સાથે લઈને ચાલે છે, એમ આખી સોસાયટી એક પરિવાર થઈને ચાલે એવું એક આયોજન નાનકડું કરવામાં આવ્યું છે. બસ આરતી સમયે હર્ષોલ્લાસ સાથે બધા હરિભક્તો આવતા હોય છે. જે ગણેશજી ભગવાન છે, ભગવાનનું એક પ્રતીક છે, ભગવાન આપણી માટે છે ઉપસ્થિત અને સદાય માટે આપણને કરતા હોય છે. સોસાયટીના તમામ રહીશો કહેતા ટોટલી સોસાયટી ગણપતિની આરતીમાં હાજર રહે છે.